દેશના મોટાભાગના રાજ્યમાં ભારે વરસાદ પડી રહ્યો છે. તો ઉત્તર પૂર્વના રાજ્યમાં ભારે વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તો સતત વરસાદના કારણે નદીઓના સ્તરમાં વધારો થયો છે, જેના કારણે ઘણી જગ્યાએ પૂર આવી ગયા છે. તો હવામાન વિભાગના જણાવ્યા મુજબ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. તો આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગામી પાંચ દિવસ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આઠ અને નવ ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો કેર યથાવત જોવા મળી રહ્યો છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસ એકસો પચાસને પાર પહોંચ્યા છે. જોકે થોડી રાહતની વાત તો એ છે કે શંકાસ્પદ કેસનો આંકડો સ્થિર છે. તો ગઈકાલે પણ એકસો ને ત્રેપન કેસ જોવા મળ્યા હતા, જે આજે પણ એકસો ને ત્રેપન પર અટક્યા છે. જ્યારે ચાંદીપુરાના પોઝિટિવ કેસની સંખ્યા સત્તાવન છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલ ગુજરાતમાં દક્ષિણ ભાગમાં ઓફશોર ટ્રફ સક્રિય છે, જેના કારણે રાજ્યના દક્ષિણ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે રાજસ્થાનમાં દક્ષિણ પશ્ચિમ ભાગ પર એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું છે, જેના કારણે ઉત્તર ગુજરાતના બે જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સિંહોની વસ્તી ગણતરી કરવામાં આવશે. જી હા દોસ્તો, વન વિભાગ સાથે એનજીઓ તથા સ્વયંસેવકો પણ જોડાશે. તો ગુજરાતમાં પાંચ વર્ષ બાદ સિંહની વસ્તી ગણતરી કરવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારના આ નિર્ણયથી પાકને મળશે જીવનદાન, ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ. ચરોતરની કેનાલમાં પાંત્રીસો ક્યુસેક પાણી છોડવાનો આદેશ કરાયો. તો સરકારના આ નિર્ણયથી ડાંગરના પાકને નવજીવન મળ્યું. તો કેનાલોમાં પાણી છોડાતા ખેડૂતોને ખુશીનો માહોલ જોવા મળ્યો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હીરા ઉદ્યોગને લઈને મોટા સમાચાર. પ્રથમવાર સુરતના હીરા ઉદ્યોગમાં ઇતિહાસમાં રજા જાહેર કરવામાં આવી. તો ઓગસ્ટમાં દસ દિવસના વેકેશનની જાહેરાત કરાઈ છે. તો કંપનીઓનું કહેવું છે કે રત્ન કલાકારો લાંબા સમયે કામ મળે તે માટે વચ્ચે રજા રાખવામાં આવે છે. તો છેલ્લા ત્રણ વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છવાયેલો છે. ખાસ કરીને રશિયા, યુક્રેન અને ઇઝરાયલ હમાસ યુદ્ધની સ્થિતિના કારણે અમેરિકા સહિતના દેશોએ મંદીનો માર સહન કરવો પડ્યો હતો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે અડતાલીસ કલાક બાદ ફરી એકવાર દક્ષિણ ગુજરાતના જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. તો હાલ બે દિવસ ગુજરાતના કેટલાક ભાગમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા વરસી શકે છે. તો અમદાવાદ શહેરમાં પણ આગામી બે દિવસ છૂટાછવાયા વરસાદ પડી શકે છે. તો ગુજરાતમાં દક્ષિણ ગુજરાત, સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ત્રીજા અને ચોથા દિવસે ભારે વરસાદ સાથે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો આઠ અને નવ ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા અનેક યોજનાઓ બહાર પાડવામાં આવતી હોય છે, ત્યારે ફરી એક વખત મહિલા માટે ફ્રી સિલાઈ મશીન યોજના બે હજાર ચોવીસ બહાર પાડવામાં આવી છે. તો મહિલાઓ ઘર બેઠા સ્વરોજગારી કરી આત્મનિર્ભર બને તે માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ ચલાવવામાં આવે છે. તો આ યોજના હેઠળ રાજ્યની આર્થિક રીતે નબળી મહિલાઓને સરકાર દ્વારા વિનામૂલ્યે ફ્રી સિલાઈ મશીન આપવામાં આવશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સામાન્ય લોકો માટે મોટી રાહતના સમાચાર. ચણા, તુવેર દાળ, અડદ જેવા દાળના ભાવમાં નરમાઈ જોવા મળી, કારણ કે દાળના ભાવમાં એક વર્ષથી વધુ સમયથી વધી રહ્યા હતા. તો કઠોળનો છૂટક અને મોંઘવારી દર જાન્યુઆરીમાં ઓગણીસ પોઈન્ટ ચોપન ટકા હતો, જે જૂનમાં સોળ પોઈન્ટ સાત ટકા થયો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા એક સપ્તાહથી વરસાદી માહોલ જામ્યો છે. તો બંગાળના ઉપસાગરમાં બનેલ ડિપ્રેશનના પગલે આઠ ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારે વરસાદની શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તો પંચમહાલ, છોટાઉદેપુર, બનાસકાંઠા, ઉત્તર ગુજરાત, કચ્છના ભાગોમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદની શક્યતા છે. તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદના પગલે નદીમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વનરક્ષકની ભરતીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શારીરિક કસોટીમાં પચીસ ટકા ઉમેદવારોને બોલાવવાનો નિર્ણય કરાયો છે. તો અત્રે જણાવી દઈએ કે આઠ ટકાના બદલે પચીસ ટકા ઉમેદવારોને બોલાવવા માટે સરકાર દ્વારા સૂચના આપવામાં આવી છે. સાથોસાથ સરકારે ઉમેદવારોને ગુણ જાહેર કરવા માટે હકારાત્મક દર્શાવી છે. તો વનરક્ષકની ભરતી માટે ઉમેદવારોની માંગ અંગે મુખ્યમંત્રી કક્ષાએ ચર્ચા કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો યાત્રાધામ પાવાગઢ જતા ભક્તો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. તો આવતીકાલથી આગામી છ દિવસ માટે રોપવે સેવા બંધ કરવામાં આવી છે. તો મેન્ટેનન્સનું કામ શરૂ કરવાનું હોવાથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો આગામી અગિયાર ઓગસ્ટથી આ સેવા ફરી રાબેતા મુજબ શરૂ કરી દેવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સુરતના હીરા ઉદ્યોગમાં ઇતિહાસમાં પ્રથમ વખત કારીગરોને લાંબી રજા જાહેર કરાઈ છે. તો શ્રાવણ મહિનામાં કિરણ જેમ્સે દસ દિવસની રજા જાહેરાત કરતા હીરા ઉદ્યોગમાં ખળભળાટ મચી ગયો છે. તો કિરણ જેમ્સ નામની કંપનીએ શ્રાવણ મહિનામાં પહેલીવાર આટલી લાંબી રજા જાહેર કરી છે. તો આ દસ દિવસની કંપનીમાં કોઈ કામ નહીં થાય, ત્યારે આ રજા પાછળ હીરા ઉદ્યોગમાં આવેલી મંદી કારણભૂત હોવાનું કહેવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પીએમ મોદીનો વિશ્વમાં ફરી એકવાર ડંકો, જેમાં આઠથી ચૌદ જુલાઈ વચ્ચે સર્વે કરવામાં આવ્યો હતો. તો ડેટાના આધારે તેમણે વિશ્વના લોકપ્રિય નેતાઓની યાદીમાં જાહેર કરવામાં આવ્યા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં નોકરી શોધી રહેલા ઉમેદવારો માટે સારા સમાચાર. સમગ્ર શિક્ષા ગુજરાત દ્વારા વિવિધ પોસ્ટની એકસો ને છવ્વીસ જગ્યાઓ માટે ભરતીનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું. તો સમગ્ર શિક્ષા ગુજરાત દ્વારા સંચાલિત બોયઝ હોસ્ટેલ માટે બહાર પડેલી જગ્યા ભરવા ઉમેદવાર પાસેથી ઓનલાઈન અરજી મંગાવવામાં આવી છે.
તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો શરૂઆતના ટ્રેડિંગમાં શાનદાર ઉછાળા બાદ શેરબજારમાં રિકવરી મોડમાં હતું, પરંતુ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સેન્સેક્સ એકસો પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે, જ્યારે નિફ્ટીમાં ચુમ્માલીસ પોઈન્ટનો ઘટાડો નોંધાયો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ પાટણ, મહેસાણા, સુરત, તાપી, ડાંગમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આ વર્ષે સાર્વત્રિક સારો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે પાછલા થોડા દિવસથી વરસાદનું સામાન્ય જોર ઘટ્યું હોય તેવું લાગી રહ્યું હતું. તો રાજ્યમાં વાસીઓ માટે આગામી સમયમાં ભારેથી અતિભારે વરસાદ માટે રહેવું પડશે તૈયાર, કેમ કે હવામાન વિભાગ દ્વારા અડતાલીસ કલાક બાદ ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. તો હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી પાંચ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતની નદીઓના જળસ્તર વધશે. તો નર્મદા, તાપી નદીની પાણીની મહત્તમ ઊંચાઈ આંબી જશે. તો આ આગાહીકાર અંબાલાલ પટેલે આજે આગાહી કરી છે. તો આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા આજે આગાહી કરવામાં આવી છે. ગુજરાતના અનેક રાજ્ય અને રાજસ્થાનના કેટલાક ભાગોમાં વરસાદ જોવા મળશે, જ્યારે બનાસકાંઠાના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. તો આમ જોઈએ તો શ્રાવણ માસમાં ગરમી પડવી જોઈએ, જેના બદલે ઠંડી પડી રહી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગાહીકાર અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ઉત્તર ગુજરાતના ભાગોમાં બાર, તેર અને ચૌદ અને પંદર તારીખે લો પ્રેશર સિસ્ટમ સર્જાય છે. તો બીજી તરફ બંગાળની ખાડીની સિસ્ટમ સત્તર ઓગસ્ટ પછી પ્રભાવિત થશે, જ્યારે છવ્વીસ ઓગસ્ટે સિસ્ટમ રચાશે ત્યારે સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. તો આ સિસ્ટમના કારણે ગુજરાતમાં લગભગ અઠ્યાવીસમી તારીખ સુધી વરસાદ રહેશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે. તો ઉત્તર ભારત, પૂર્વ ભારત, મહારાષ્ટ્ર, કચ્છમાં નીચા દબાણના વિસ્તારમાં વરસાદ રહેશે. તો ઉત્તર ભારતથી મહારાષ્ટ્ર સુધી ચક્રવાતી પરિભ્રમણ થઈ શકે છે. તો ચોમાસાની દક્ષિણ તરફની ધરીના કારણે ગુજરાતમાં ત્રીસ જુલાઈ સુધી સારો વરસાદ રહેશે. તો ઓગસ્ટમાં સારો વરસાદ પડશે. તો સોળથી બાવીસ ઓગસ્ટ દરમિયાન વરસાદ આવી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો શ્રાવણ માસમાં છ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સોનાના ભાવમાં ઘટાડો થયો છે. તો મંગળવારે દેશના તમામ શહેરોમાં ચોવીસ કેરેટ સોનાના ભાવ સિત્તેર હજાર રૂપિયાથી લઈને એકોતેર હજાર વચ્ચે જોવા મળ્યા, જ્યારે ચાંદીના ભાવ પંચ્યાસી હજાર ચારસો રૂપિયા પ્રતિ કિલો થઈ ગયા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશના ગરીબ વર્ગને મફત સારવાર આપવા માટે શરૂ કરવામાં આવેલી આયુષ્માન યોજનામાં મોટો ફેરફાર કરવાની તૈયારી ચાલુ કરી રહી છે. માનવામાં આવે છે કે મધ્યમ વર્ગના કેટલાક લોકોને તેનો લાભ મળશે. તો સ્વાસ્થ્ય મંત્રાલયની સમિતિ ટૂંક સમયમાં યોજનામાં ફેરફાર સૂચવશે. તો આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાને અમલને પાંચ વર્ષ વીતી ગયા છે.